છે.
ઓકે.
ચલો, thank you.
Yes.
એક વાત વાંચી સંભળાવી.
હા, તો વાંચી.
પ્રતિ Mamlatdar Shri, Dharampur અને કપરાડા બંને તાલુકા માટે અમે કોંગ્રેસ સમિતિ વતી અને યુથ કોંગ્રેસ વતી આવેદન આપીએ છીએ. વિષયમાં એવું છે, પુરવઠાના ગોડાઉનમાં થતી ગેરરીતિ બાબત. સવિનય લખી જણાવવાનું કે Dharampur અને કપરાડામાં આવેલ પુરવઠાના ગોડાઉનમાં કેટલાક સીસીટીવી કાર્યરત નથી એવી માહિતી મળેલ છે તથા એક જ ગેટ પર સીસીટીવી આવેલ છે અને બીજા ગેટ પર નથી. આ બાબતનો ફાયદો લઈને કેટલાક લોકો દ્વારા અનાજનો જથ્થો ગોડાઉનમાં આવે છે તેના કરતાં ઓછો જથ્થો અનાજની રિટેલ દુકાનો સુધી પહોંચે એવી માહિતી છે. Dharampurમાં કુલ ટોટલ 143 દુકાનો આવેલી છે. આશરે દર મહિને એક દુકાન પર 300 ગુણ જાય છે. એક ગુણ દીઠ 3થી 4 કિલો અનાજ ગાયબ થાય છે. એટલે કે એક માસમાં 143 શોપમાં 171.6 મેટ્રિક ટન જેટલું અનાજ ચોરાય છે, જે ગરીબોના હકનું અનાજ છે અને આ અનાજ કાળાબજારી માટે વપરાય છે, જે રોકવા માટે વિનંતી. આ મુદ્દો કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ દ્વારા સંકલનમાં ઉઠાવવામાં આવેલ છે, જેનો આજ સુધી કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. આ આવેદન અમારા જિલ્લા પ્રમુખ શ્રી દિનેશભાઈ, અમારા માજી સાંસદ શ્રી કિશનભાઈ, વિરોધ પક્ષના નેતા રમેશભાઈ પાડવી અને સૌ કોંગ્રેસના સરપંચો, માજી સરપંચો મળીને આપને સુપરત કરીએ છીએ.